ગાંધીધામના રોટરીનગર સેક્ટર 14 વિસ્તારમાં એક વ્યક્તિને જીવતો સળગાવી હત્યા કરવામાં આવી હોવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. અગાઉ થયેલા ઝઘડાનું મનદુખ રાખી આરોપીઓએ પીડિત માર મારી તેના ઘરના બાથરૂમમાં લઈ જઈ ડીઝલ છાંટી આગ ચાંપી દેતા તે ગંભીર રીતે દાઝી ગયો હતો. સારવાર દરમિયાન ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં તેનું મોત થયું હતું. પીડિતના ભાઈ હીરાભાઈ મહેશ્વરીની ફરિયાદ પરથી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો અને ગણતરીના જ કલાકોમાં બે મહિલા તથા એક પુરુષ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે એક મહિલા આરોપી ફરાર હોય તેની શોધખોળ અને વધુ તપાસ ચાલુ છે. મોડાસાની જીનિયસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં 77માં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ સુપ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિનોદભાઈ આર પટેલના હસ્તે ધ્વજારોહણ કરી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના ગીતોની રજૂઆત સાથે વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ ઉમેર્યો હતો. આ શુભ દિને બંધારણના ઘડવૈયાઓને યાદ કરવામાં આવ્યા અને દેશના શહીદ વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વિદ્યાર્થીઓ દ્વારા પણ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કનુ કરણ વાળંદ, અરવલ્લી, મોડાસા.
રાણુભા જાડેજા, મહામંત્રી, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે ખરેખર 2001માં જે 26 જાન્યુઆરીના ભૂકંપ આવ્યો હતો, એને આજે 25 વર્ષ પૂર્ણ થયા છે ને સમગ્ર કચ્છ અને ગુજરાતની અંદર જે જે લોકો ભૂકંપમાં મૃત્યુ પામ્યા હતા તેમની આત્માને ભગવાન શાંતિ આપે ને એ પરિવાર આજે પણ એ દુઃખ નથી ભૂલતા ને આપણે પણ એ દુઃખ આજે પણ નથી ભૂલતા. યાદ આવે દર 26મી જાન્યુઆરીના આપણે યાદ કરીએ છીએ અને એમને તમામને ભગવાન એમની આત્માઓને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે આપણી 26મી જાન્યુઆરી 1950ની અંદર, 26 જાન્યુઆરી 1950ની અંદર આપણો સંવિધાન લાગુ કરવામાં આવ્યો, જે ભારત દેશનો સંવિધાન દરેક સમાજના લોકો માટે, દરેક નાગરિકો માટે, પશુ પક્ષી, દરેક પ્રકારના માનવ હોય, પશુ પક્ષી, પ્રાણીઓ માટે પણ સંવિધાનમાં ઉલ્લેખ કરવામાં આવે છે. ને દુનિયાની અંદર આટલા ઘણા બધા દેશો છે, તેમ છતાં જો સંવિધાનની વાત કરીએ તો ભારતીય જે સંવિધાન આપણા બાબા સાહેબે જે આપણને સંવિધાન આપ્યું છે, આપણા સંવિધાન દરેક માનવને પોતાની રીતે જિંદગી જીવવાનો, લોકશાહી રીતે જીવી શકે. ને આજે આપણે એ વાતની ખુશી થાય છે કે આપણે એ ભારત દેશની અંદર રહીએ છીએ, જેની અંદર દરેક સમાજો, દરેક સમુદાયો, દરેક માનવ, સ્ત્રી, પુરુષ, પશુ, પક્ષી માટે જે સંવિધાન લાગુ કરવામાં આવ્યું છે. ને આજે હું દેશવાસીઓને 77માં ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય કોંગ્રેસ.
રાપર તાલુકાના નૂતન સણવા ગામમાં ગામની દીકરીના હાથે રાષ્ટ્રધ્વજ ફરકાવી 77માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. ગયા વર્ષ 1થી 10 નંબરમાં સમાવેશ થયો હતો આ છોકરી દક્ષાબેન મોહનભાઈ પરમાર, જેના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
હું જાડેજા દિવ્યરાજસિંહ, આચાર્ય શ્રી, સણવા સરકારી હાઈસ્કૂલ, રાપર, કચ્છ.
સર, આજે 26મી જાન્યુઆરી છે, શું કહેશો?
26મી જાન્યુઆરી જ્યારે પૂરા દેશની અંદર ઉજવવામાં આવી રહી છે, ત્યારે 77માં સ્વતંત્ર પર્વની ઉજવણી સરકારી હાઈસ્કૂલ સણવા મુકામે ધામધૂમથી ઉજવવામાં આવી. ગુજરાત સરકારના જે સુંદર પ્રયત્ન છે, એ પ્રયત્ન થકી જે ગત વર્ષે ધોરણ 1થી 10માં ટોપ 10માં આવેલી દીકરી, તેના હાથે ધ્વજવંદન કરાવવામાં આવ્યું, જેની અંદર બહોળી સંખ્યામાં ગામજનો રહ્યા તે હાજર રહેલા. સાથે સાથે સરપંચ શ્રી નાથુભાઈ મહારાજ, ગત વર્ષના જે સરપંચ છે તે રાયમલભાઈ અને ગામના તમામ આગેવાનો સાથે મળી અને ખૂબ જ સારી રીતે ઉજવણી કરવામાં આવી. સણવા હાઈસ્કૂલના સ્ટાફ, પ્રાઇમરી સ્ટાફ અને તેની સાથે સંકળાયેલા તમામ શિક્ષણના લોકો હાજર રહ્યા અને ખૂબ જ સારી રીતે ગામમાં દેશભાવના જાગૃત થાય અને 77મો સ્વતંત્ર પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવણી અને દેશભાવનાના બાળકોની અંદર રોપાણ થાય તેવા પ્રયત્નો તમામ વતી કરવામાં આવેલા.
રામદેવસિંહ જાડેજા, કચ્છ જિલ્લા કોંગ્રેસના ઉપાધ્યક્ષ. આજે 26મી જાન્યુઆરીના દિવસે આપ સૌ જાણો છો તેમ આપણા પ્રજાસત્તાક દિન, 77મા પ્રજાસત્તાક દિનને હું સર્વ દેશવાસીઓ, કચ્છીજનો, સર્વ ગુજરાતી, સમગ્ર દેશવાસીઓને આજમાં પ્રજાસત્તાક દિને સૌને શુભકામનાઓ પાઠવું છું. આપ સૌ જાણો છો તેમ 26મી જાન્યુઆરી એટલે આપણે બંધારણ જે આપણને મળ્યું બાબા સાહેબ આંબેડકર દ્વારા, જે 2 વર્ષ 11 મહિના અને 19 દિવસ લાગ્યા જે દેશનું લોકશાહીનું બંધારણ જ્યારે ઘડાણું, ત્યારે એમાં ઘણી બધી આપણને હકો, ફરજો જે આપણને આપવામાં આવ્યા. આ બંધારણ એક એવી વસ્તુ છે કે આપણે આપણા દેશના વિકાસ માટે, આપણા જીવનના ઘડતર માટે, આપણા રક્ષણ માટે તમામ રીતે જે બંધારણ જે ઘડી અને આપણને હકો આપવામાં આવ્યા છે, ત્યારે હું સમગ્ર દેશવાસીઓને, કચ્છવાસીઓને, મારા સૌ ભાઈઓ બહેનોને આજની પ્રસંગની શુભકામના પાઠવી અને એમને એટલું જ કહીશ કે આપ આપના હકો માટે અને બંધારણના બચાવવા માટે હર હંમેશ જાગૃત રહેજો, કારણ કે હાલના સંજોગોની અંદર ઘણા બધા બંધારણોમાં ફેરફાર, અમૂલ ફેરફાર થવા જઈ રહ્યા છે. ત્યારે જો આપને વિનંતી છે કે જે બાબા સાહેબ આંબેડકર દ્વારા બંધારણ ઘડવામાં આવ્યું અને હમણે બેઠેલી સરકાર દ્વારા જે બંધારણની અંદર ફેરફાર કરવા માટે એમને પોતાની તાકાતનો જે પરચો બતાવવામાં આવી રહ્યો છે, ત્યારે મારે દેશવાસીઓને એટલું જ કહેવું છે, આપ આપના હકો જે મળ્યા છે, બંધારણીય હકો છે, એની અંદર આગામી દિવસોની અંદર આ સરકાર પોતાના મન મુજબ સરમુખત્યારશાહી તરફ જઈ રહી છે. મને તો એવું લાગી રહ્યું છે કે દેશની અંદર ટૂંક સમયની અંદર આ જે બેઠેલી સરકાર, જો આપ જાગૃત નહીં રહો તો પાછી ફરીથી પુનઃ પોતાની સરમુખત્યારશાહી સરકાર લાવી અને અત્યારે જે આપણા ઉપર કાયદાઓનું જે બળ પૂરું પાડી અને પોતાના અવડા મોટા તોતિંગ ટેક્સો નાખવામાં આવ્યા છે લોકોની અંદર. આપ જોવો છો તેમ હમણાં સરની કામગીરીની અંદર પણ મન મુજબ એને મજા આવે એ લોકોના નામ રાખ્યા છે, એને ન ગમતા લોકોને આ દેશમાં નામ કાઢી અને જાણે કેમ દેશના નાગરિક નથી. આપ સૌ જાણો છો કે આ રીતે દેશ ન ચાલે. જે લોકશાહીને ઢબે ચાલતો બંધારણથી આપણે દેશ ચલાવવાનો હોય ત્યારે મારે સૌ દેશવાસીઓને વિનંતી કરું કે આ એક કોઈ વ્યક્તિની લડાઈ નથી, આ કોઈ પાર્ટીની લડાઈ નથી, આ તમારા પોતાના જીવન ઘડતર, તમારા બાળકોના ભવિષ્ય માટે દેશ બચાવવાની લડાઈ છે. ત્યારે કોંગ્રેસ હર હંમેશ લોકોની સાથે રહી લોકોના બંધારણના હકો જીવંત રાખવા માટે પોતાનું સર્વ બલિદાન આપીને પણ જ્યારે દેશને આઝાદ કરાવ્યો હોય ત્યારે આ બેઠેલી સરકાર આજેથી અહીંયાથી અમે હુંકાર કરીએ છીએ કે તમારી મનમાની નહીં ચાલે. તમે જે દેશની અંદર આ કાળા કાયદાઓ લાવ્યા છો, સરની અંદર તમારી મન મુજબની જે નીતિ છે એ અમે ચાલવા નહીં દઈએ. ત્યારે મારે સર્વ દેશવાસીઓને અપીલ કરું છું આ 26મી તારીખે કે આપ સૌ પોતાના હકો માટે જાગૃત રહેજો. આ લડાઈ ખાલી કોંગ્રેસની નથી, આ લડાઈ જન જનની છે. ત્યારે ફરી ફરી આ પ્રસંગે આપ સૌને 26મી જાન્યુઆરીએ આપ સૌને શુભકામના પાઠવી. જય કોંગ્રેસ, જય હિન્દ, જય ભારત. એ આપ સૌ જાણો છો, ભૂકંપને આજે 25 વર્ષ પૂરા થયા છે અને ત્યારે એ ગુજારો દિવસ આજે પણ આપને ધ્રુજારી અપાવે એવો છે, કારણ કે એ ઘટના બહુ મોટી ઘટના હતી અને એની અંદર જે હું મૃત્યુ પામેલા લોકોને ખરેખર આજે યાદ કરી અને એમને નમન કરી અને એટલું જ કહીશ કે એ હંમેશા અવિસ્મરણીય રહેશે, કારણ કે એ દિવસ આપણે કદી ભૂલી નહીં શકીએ કે ઘણા બધાએ કોઈ નાના બાળકોએ એના માતા પિતા ઉજાવ્યા હોય, કોઈ માએ દીકરો ખોયો હોય, કોઈ બાપે દીકરી ખોઈ હોય, સ્વજનોનું ગુમાવેનું દુઃખ હર હંમેશ રહેશે. અને આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસ એ સૌને શ્રદ્ધાંજલિ પણ આપે છે અને એટલું જ કહીશ કે આ શ્રદ્ધાંજલિ રૂપે જ્યારે એ લોકોને હજી પણ એમના પરિવારોને નથી પૂરા વળતર મળ્યા, નથી એમના અધિકારો મળ્યા, નથી એમને મકાનો મળ્યા, અને આપ જુઓ છો ત્યારે ખાલી વાતો કરી અને આ સરકાર ચલાવતા હોય ત્યારે મારે એટલું જ કહું કે જો 25 25 વર્ષના ઘા હજી રૂંજાણા નથી અને તમે એના ઉપર એક ખાલી મલમ પણ નથી કરી શક્યા, ત્યારે તમને કોઈ અધિકાર નથી દેશ ચલાવવાનો. ત્યારે આપ સૌને મારે આ દિવસે જાજુ કાંઈ ન કહેતા શુભકામના પાઠવું છું.
ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમના વાયરો સાથે બે ઇસમોને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવ અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના મુજબ એએસઆઈ નિલેશભાઈ ભટ્ટ અને ઋષિ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન ધર્મેન્દ્રભાઈ રાવલ તથા શક્તિસિંહ ગઢવીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ગફુર મામદ નોતિયા, રહે આશાપુરા નગર, ભુજવાળો, તેના મળતિયા સાથે મળી કોડકી ગામ બાજુથી એક વાદળી કલરની લોડિંગ ગાડી, જેના રજિસ્ટર નંબર GJ 12 BX 8166 વાળીમાં એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા ભરી ભુજ તરફ આવી રહ્યો છે અને તેમની પાસે રહેલ એલ્યુમિનિયમના વાયરો ચોરી કે છળકપટથી મેળવેલ છે અને તેઓ આ વાયરો સગે વગે કરવા માટે ભુજ આવી રહ્યા છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા બે ઇસમો મળી આવેલ અને તેમના કબજાના વાહનના પાછળના ભાગે એલ્યુમિનિયમના વાયરના ગૂંચળા ભરેલ હોય, જે બાબતે મજકૂર ઇસમો પાસે રહેલ વાયરો બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોય અને 2 દિવસ પહેલા અમે બંને તથા અમારી સાથે અબ્દુલ અબલો મમણ તથા રેહાન ઉર્ફે મોટડો તથા રઝાક ઉમર મમણ સાથે મળી રાત્રિ સમયે અમે બધા ભેગા મળી લખપત તાલુકામાં જૂના ચાય ગામની બાજુમાં બંધ લાઈનના વાયરો કાપી તે એલ્યુમિનિયમના વાયરો ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ સગપડતી મિલકત તરીકે બીએનએસ કલમ 106 મુજબ કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસ કલમ 35(1)(e) મુજબ અટક કરી આગળના કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. ભુજ ખાતે રાજ્યમંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાના હસ્તે આનબાન શાન સાથે તિરંગો લહેરાવાયો. વડાપ્રધાન શ્રીના વિઝનથી ભૂકંપના વિનાશમાંથી બેઠું થયેલ કચ્છ દેશ દુનિયામાં નવસર્જનનું ઉદાહરણ બન્યું છે. રાજ્યમંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયા શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, માર્ચ પાસ્ટ, સાંસ્કૃતિક કાર્યક્રમોની રમઝટ, ટેબ્લો અને સન્માન સમારોહ સહિતના કાર્યક્રમોએ લોકોમાં આકર્ષણ જમાવ્યું. 25 વર્ષ પહેલા ભૂકંપના કારણે પડી ભાંગેલ કચ્છ વડાપ્રધાનશ્રીના વિકાસના વિઝન તથા કચ્છીઓના ખમીરના કારણે માત્ર બેઠું જ નથી થયું, પરંતુ દેશ દુનિયામાં નવા સર્જનનું ઉદાહરણ બન્યું છે. આ વિકાસ યાત્રામાં દરેક નાગરિકો પોતાનો સહયોગ આપે તેવા અનુરોધ સાથે રાજ્યકક્ષાના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા પ્રભારી મંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાએ ભુજ ખાતે 77માં પ્રજાસત્તાક પર્વે ગર્વભેર તિરંગો લહેરાવી કચ્છીઓને ગણતંત્ર દિનની શુભેચ્છા આપી છે.
આન બાન શાનપૂર્વક રાષ્ટ્રધ્વજ ફરકાવી વિવિધ પ્લાટૂનની સલામી સાથે મનાવાયેલા ગણતંત્ર પર્વમાં રાજ્યમંત્રીશ્રીએ કચ્છની ખમીરવંતી પ્રજાને 77માં પ્રજાસત્તાક દિનની શુભેચ્છા પાઠવતા દેશના સ્વાતંત્ર્ય વીર અને શહીદોના પર્વે નતમસ્તક વંદન કરી જણાવ્યું કે આ ભૂમિ હંમેશા લોકલાડીલા પ્રધાનમંત્રીશ્રીના દિલમાં વસેલ છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિથી ચિંધેલા ગુજરાતના વિકાસના પથ ઉપર આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યેક ગુજરાતીના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક આગળ વધી રહ્યું છે. કાર્યક્રમમાં રાજ્યમંત્રી શ્રીએ પ્રાસંગિક પ્રવચન કરતા કચ્છના બાગાયતી, ઔદ્યોગિક વિકાસ, પ્રવાસન ક્ષેત્રના વિકાસની વણથંભી યાત્રાને બિરદાવતા જણાવ્યું, એક સમયે પાણીની હાડમારી વેઠતા કચ્છના પશુપાલકોએ પશુઓ સાથે હિજરત કરવી પડી તો લોકો પાણી માટે ભારે સમસ્યા ભોગવવી પડતી, પરંતુ આ બધું વડાપ્રધાનશ્રીના દિશા નિર્દેશન તથા મુખ્યમંત્રી શ્રી નેતૃત્વમાં ઘર ઘર પહોંચેલ નર્મદાના નીરના કારણે ભૂતકાળ બન્યું છે. આ પ્રસંગે પ્રભારી મંત્રીશ્રીએ ભૂકંપમાંથી કચ્છને વિકાસના પથ પર આગળ લાવવામાં ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની ભૂમિકાને યાદ કરતા જણાવ્યું કે તે સમયે કચ્છને જોઈ બધા કહેતા કે આ પ્રદેશ ફરી બેઠો નહીં થાય, પરંતુ તત્કાલીન વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયી તથા તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિનાશમાંથી કચ્છનું દરેક ક્ષેત્રે નવસર્જન કરી આજે દુનિયાના નકશામાં ગાંજતું કર્યું છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા ઉક્તિ આજે ખરા અર્થમાં સાર્થક થઈ હોવા સાથે આવનાર સમયમાં કચ્છના વધુ વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાની ખાતરી આપતા રાજ્યમંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે આજે કચ્છ બાગાયતી પાકથી લઈ સોલાર એનર્જીનું હબ બન્યું છે. સાથે કેન્દ્ર અને રાજ્ય સરકારના પ્રોત્સાહનથી કચ્છમાં બંદરોનો વિકાસ સુડી આંખે વળગે છે. રાજ્યમંત્રીશ્રીએ દરેક નાગરિકને નવા ભારતના નિર્માણ માટે તેમજ રાજ્યના વિકાસની ગતિશીલતામાં સક્રિયતાથી જોડાવા અનુરોધ કર્યો. આ તકે રાજ્યમંત્રી શ્રી સાથે કલેક્ટર શ્રી આનંદ પટેલ અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાએ પરેડ નિરીક્ષણ કર્યું. આ બાદ પરેડ કમાન્ડર શ્રીની આગેવાની હેઠળ વિવિધ પ્લાટૂનોએ માર્ચ પાસ્ટ કરી. આજની આ ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિનો અનેરો માહોલ સર્જ્યો. દેશભક્તિ ગીત, અભિનય ગીત, પિરામિડ પાઇપ બેન્ડ નૃત્ય, સમૂહ નૃત્ય, ડોગ અને ઘોડા સવારીના કરતબોની પ્રસ્તુતિના પગલે ઉપસ્થિત જનમેદની દેશભક્તિના રંગમાં રંગાઈ. આ સાથે વિવિધ વિભાગો દ્વારા સરકારની વિવિધ યોજનાની જાણકારી આપતા ટેબ્લો રજૂ કરાયા. આ તકે રાજ્યમંત્રી શ્રીના હસ્તે વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરનારાઓનું સન્માનપત્ર આપી બહુમાન કરાયું. રાજ્યમંત્રી શ્રીએ કલેક્ટરશ્રીને તાલુકા વિકાસ માટે સરકારશ્રી દ્વારા આપવામાં આવતા રૂપિયા 25 લાખની ગ્રાન્ટનો ચેક પણ અર્પણ કર્યો. આ સાથે મહાનુભાવે વૃક્ષારોપણ કરી પર્યાવરણના રક્ષણનો સંદેશ પાઠવ્યો. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વે શ્રી કેશુભાઈ પટેલ, અનિરુદ્ધભાઈ દવે, માલતીબેન મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ જાડેજા, ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદ વરસાણી, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, નાયબ વન સંરક્ષક શ્રી આયુષ્માન, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, આર્મીના ઉચ્ચ અધિકારી શ્રી વિકાસ પ્રભાકર, પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ સહિત વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મનન ઠક્કરે કર્યું હતું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છ એક્સપ્રેસ ટ્રેનના ફરી સુરક્ષાના મુદ્દે પ્રવાસીઓએ કર્યો હોબાળો. ટ્રેનમાં એક મુસાફર પર ચાલકોએ કર્યો જીવલેણ હુમલો. સીટ મુદ્દે હોબાળો થયા બાદ માથામાં ગંભીર ઇજા પહોંચાડી. વાપી સુરત વચ્ચે બનેલા બનાવ બાદ મુસાફરોમાં ચિંતા. ટિકિટ વગર ચડી જતા મુસાફરોને લઈ કચ્છી સમાજમાં ચિંતા. લોકોએ યોગ્ય કાર્યવાહી સાથે આવા બનાવો બનતા અટકે તેવી માંગ કરી. મુસાફરો સાથેના સમગ્ર બનાવનો વિડીયો થયો વાયરલ.
એકદમ પ્રોપર નિર્ણય લેવો જોશે, કેમ કે આટલી દાદાગીરી કચ્છમાં ટ્રેનમાં થાય છે તો આ એક બી બીજી વાર, હા, તો આ આપણે નિર્ણય લેવો જોશે. વગર પ્રૂફે ચડી જાય છે ચાલુ, વગર ટિકિટે કોઈ આવો ના જુએ. આવો નિર્ણય આપણે કચ્છી સમાજે લેવો જોશે. આજે આ કચ્છી કાકા હતા, કાલે આપણા પટેલ ભાઈ હોય, કાલે બીજો કોઈ હોય, અને લેડીઝને બી છેડછાડી કરે છે આ લોકો આવીને. નવસારીથી ચડ્યા અને મિનિમમ આ જુઓ, પૂરું પૂરું જુઓ.
ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા કચ્છ જિલ્લાના જાહેર કરેલ નોટિફાઈડ એરિયામાં પરવાનગી વિના પ્રવેશ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી પશ્ચિમ કચ્છ ભુજ. કચ્છ જિલ્લો દરિયાઈ અને જમીની રીતે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો હોય છે, જેથી દેશની આંતરિક સુરક્ષા માટે વ્યૂહાત્મક મહત્વ ધરાવે છે. જેની ગંભીરતાને ધ્યાને લઈ ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા ભારતીય રાજપત્ર પ્રસિદ્ધ કરી કચ્છ જિલ્લાના અમુક વિસ્તારને પ્રતિબંધિત વિસ્તાર, નોટિફાઈડ એરિયા તરીકે જાહેર કરવામાં આવેલ છે. તેમજ આવા નોટિફાઈડ એરિયામાં જતા પહેલા અધિકૃત અધિકારીની પરવાનગી મેળવવી જરૂરી છે. કચ્છ જિલ્લામાં થયેલ ઔદ્યોગિક વિકાસ અને પર્યટન વિકાસના કારણે પરપ્રાંતીય ઇસમોની અવરજવર થતાં સ્થાયી વસવાટ વધવા પામેલ છે. જે બાબતને ધ્યાને લઈ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા સદર નોટિફિકેશનની ચુસ્તપણે અમલવારી કરાવવા અને નોટિફિકેશનનો ભંગ કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજીના અધિકારીઓ અને કર્મચારીઓ કાર્યરત હતા. દરમિયાન જમ્મુ અને કાશ્મીર રાજ્યના બે ઇસમો કોઠારા વિસ્તારમાં રોકાયેલ હોવાની હકીકત અંગે તેઓને વિશેષ ઇન્ટ્રોગેશન માટે એસઓજી કચેરી ભુજ ખાતે લાવી પૂછપરછ કરતા મજકૂર ઇસમો જાવેદ ઇકબાલ સન ઓફ મોહમ્મદ અશરફ શેખ, ઉંમર વર્ષ 30 તથા મોહમ્મદ મુસ્તાક સન ઓફ હસનદીન ઉંમર વરસ 25, રહે બનેગામ, અતોલી, તાલુકા મંડી, જિલ્લા પૂંછ, રાજ્ય જમ્મુ કાશ્મીરવાળાઓએ કચ્છ જિલ્લાના નારાયણ સરોવર વિસ્તારમાં કોઈપણ અધિકૃત અધિકારીની પરવાનગી વિના ગયેલ હોય, જેથી મજકૂર સમયે ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા ભારતીય રાજપત્રથી પ્રતિબંધિત જાહેર કરેલ કચ્છ જિલ્લાના અમુક વિસ્તારો પૈકી નારાયણ સરોવર વિસ્તારમાં કોઈપણ અધિકૃત અધિકારીની પરવાનગી વિના પ્રવેશ કરી કાયદેસરના નોટિફિકેશનનો ભંગ કરેલો હોય, જેથી બંને ઈસમો વિરુદ્ધ નારાયણ સરોવર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીબી રબારી નાઓ ચલાવી રહેલ છે. લક્કીનાળા બકલ બેટ પર ભવ્ય ધ્વજવંદન સમારોહ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના નેતૃત્વ હેઠળ દેશભક્તિપૂર્ણ માહોલમાં ઉજવણી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વ હેઠળ આજરોજ કચ્છ જિલ્લાના લક્કીનાળા ખાતે આવેલ બકલબેટ પર ભવ્ય ધ્વજવંદન સમારોહ યોજાયો હતો. આ ગૌરવપૂર્ણ પ્રસંગે કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન દેશભક્તિ અને રાષ્ટ્રગૌરવથી ભરપૂર વાતાવરણ સર્જાયું હતું. સરહદી વિસ્તારમાં આયોજિત આ સમારોહમાં રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી અને દેશની એકતા, અખંડિતતા તથા સુરક્ષા પ્રતિ પ્રતિબદ્ધતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા સાહેબ, ભુજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ સાહેબ તેમજ 176 બટાલિયનના શ્રી યોગેશ કુમાર ઉપસ્થિત રહ્યા. સાથે જ નારાયણ સરોવરના ગાદીપતિ શ્રી સોનલલાલજી મહારાજની પાવન હાજરીથી કાર્યક્રમ વધુ ગૌરવસભર બન્યો. કાર્યક્રમમાં નારાયણ સરોવર પોલીસ સ્ટાફ, વાયોર પોલીસ સ્ટાફ તેમજ લખપત તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ગણપત રાજકોર, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ શ્રી જસુભા જાડેજા, આજુબાજુના સરપંચો અને તાલુકાના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. વિકાસભાઈ રાજગોર અને હરિસિંહ રાઠોડ સહિતના આગેવાનોની હાજરીથી કાર્યક્રમને વિશાળ જનસમર્થન મળ્યું. સમારોહ દરમિયાન વક્તાઓએ રાષ્ટ્રસેવા, સરહદની સુરક્ષા અને દેશના વિકાસ માટે સૌને એકજૂટ રહી કાર્ય કરવાની અપીલ કરી. સરહદી વિસ્તારમાં યોજાયેલા ધ્વજવંદન સમારોહ કચ્છ માટે ગૌરવની ક્ષણ બની રહ્યો હતો.
26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસ સમગ્ર દેશની અંદર આપણે એની ઉજવણી કરીશું. એની પૂર્વ દિવસે આજે બીએસએફ દ્વારા સમગ્ર જે આપણો દરિયાઈ સરહદી વિસ્તાર છે ત્યાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજે આપણું જે લક્કી નાળા છે એની બાજુની અંદર જે બકલબેટ છે ત્યાં આજે ધ્વજવંદન ઉજવવામાં આવ્યું હતું. આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી આદરણીય શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, પોલીસના સર્વે મિત્રો, બીએસએફના સર્વે મિત્રો, એનસીસી તેમજ સૌ વિદ્યાર્થીઓ, સ્થાનિક અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જેમનો ધન્યવાદ અને આભાર માનું છું કે એમના અમિટ દ્રષ્ટિના કારણે આજે આપણી જે સરહદો છે એ મજબૂત છે અને આપણી જે આવા રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી આજે આપણે દરિયાની અંદર જે આપણી બેટો આવેલી છે ત્યાં આપણે સૌ લોકો સાથે મળી કરીને આપણે કરી રહ્યા છીએ. કચ્છના એકમાત્ર તાલુકાના આજે કોટેશ્વરની બાજુમાં જ્યાં લક્કી નાળું આવેલું છે, ત્યાં આજે સરસ મજાના કાર્યક્રમ, ધ્વજવંદનના કાર્યક્રમ.
તારીખ 25/1/2026 રવિવારના રોજ બાપા સીતારામ મઢુલી વંડી ફળિયાનું 13મા પાટોત્સવ નિમિત્તે સાંજે 7:30 કલાકે મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. બાપા સીતારામ સ્થળ બાપા સીતારામ મઢુલી, વંડી ફળિયા, પેરિસ બેકરી પાસે, મહાદેવ ગેટ, ભુજ. આયોજક બાપા સીતારામ મઢુલી મિત્ર મંડળ, વંડી ફળિયા, ભુજ. બાપા સીતારામ ન પૂછે જાત જમાત અહીં, ન ધનનો અભિમાન, રોટલે જોડે રામ નામ એ પવિત્ર બગદાણા ધામ. સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની મઢુલીના 13મા પ્રસંગે મહાઆરતી સાંજે 7:30 કલાકે. સ્થળ મઢુલી, વંડી ફળિયા, ભુજ, કચ્છ.
નમસ્કાર મિત્રો, હું પ્રદીપ જોશી, લોકગાયક. અત્રે આપણે ઊભા છીએ બાપા સીતારામની મઢુલી, વંડી ફળિયા મહાદેવ ગેટની અંદર. આ જગ્યાએ લગભગ છેલ્લા 8 વર્ષથી, હું 8 વર્ષથી આ જગ્યાએ મહાઆરતી કરું છું. જે આરતીનું આયોજન કરી રહ્યા છે અહીંયાના રોનકભાઈ રાઠોડ છે, અમારા મિત્ર ચિંતનભાઈ સોલંકી અને સમસ્ત એ લોકોનું કમિટી ગ્રુપ, મિત્ર વર્તુળ સુંદર મજાનું આયોજન કરે છે. આરતીની સાથે જે 7:30 વાગે અમે આરતી અત્રે પૂર્ણ કરી અને આજે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે અને બહોળી વ્યક્તિઓ અત્યારે, બહેનો ભાઈઓ અત્યારે ઉપસ્થિત રહે છે, આરતીનો લાભ લે છે. અને છેલ્લા 8 વર્ષથી અને જેટલા પણ મઢુલી આ ભુજની અંદર છે ત્યાં બધાથી સારામાં સારી આ આયોજન મહાદેવ ગેટની અંદર એટલે વંડી ફળિયામાં જે આયોજન થાય છે ખૂબ સુંદર મજાનું અને બધા ભાઈ બહેનો મિત્રો સાથ સહકાર આપે છે. ત્યારબાદ પ્રસાદીની પણ સગવડ અહીં રાખવામાં આવેલ છે અને જેટલા ભાઈઓ બહેનો આરતીનો લાભ લે છે તે પ્રસાદીનો પણ લાભ લઈને અહીંથી જાય છે અને ખૂબ સુંદર મજાનું આયોજન થાય છે. તેના માટે અમારા રોનકભાઈ રાઠોડ, તેમની મિત્ર વર્તુળ દરેકને ખૂબ ખૂબ અભિનંદન અને આવું જ આયોજન દર વર્ષે થતું રહે એવી અમારી બાપા સીતારામ પાસે પ્રાર્થના. Thank you, ધન્યવાદ.